સંખેડા તાલુકાના ગોલા ગામડી પાસે આવેલી ખાણ ખનીજની ચેકપોસ્ટ ઉપર રોયલ્ટી ઇન્સ્પેક્ટરની જગ્યાએ તેમનો ડ્રાઈવર કામગીરી કરતા નજરે પડતા ચર્ચાનો વિષય બન્યો છે. સંખેડા તાલુકાના ગોલા ગામડી પાસે આવેલી ખાણ ખનીજની ચેકપોસ્ટ ઉપર રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે તેમનો ડ્રાઈવર કામગીરી કરતા ચર્ચાનો વિષય બન્યો છે. રોયલ્ટી ઇન્સ્પેક્ટર ચેકપોસ્ટ પર આવતા ઉડાવ જવાબો આપતા ચર્ચાનો વિષય બન્યો છે. માણસ ન હોય, કામમાં ગયા હોય ત્યારે એન્ટ્રી કરવા માટે જોઈએ ને, હું બહાર ચેકિંગમાં જાઉં ત્યારે ચેકપોસ્ટ સાથે લઈને જાઉં તેવા ઉડાઉ જવાબ આપવામાં આવી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગની રોયલ્ટી ચેકિંગની જવાબદારી અધિકારીની જગ્યાએ ડ્રાઈવર કરી રહ્યો હોવાની બેદરકારી છે, પરંતુ અધિકારી બેફિકર હોવાનો એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા સંખેડા ગોલા ગામડીની ખાણ ખનીજ વિભાગની ચેકપોસ્ટ ઉપરની લાલિયાવાડીનો પર્દાફાશ થયો હતો. રોયલ ઇન્સ્પેક્ટરની લાલિયાવાડી પકડાઈ જતા રોષે ભરાયા હતા અને ઉડાઉ જવાબ આપી રહ્યા હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે.
રોયલ્ટીમાં નેટવર્ક
તમારો શું હોદ્દો છે ખાન ખનીજ વિભાગમાં?
ડ્રાઈવર,
કોનો ડ્રાઈવર છે?
સરકારી ગાડી.
તમારે સત્તા ખરી રોયલ્ટી ચેક કરવાની?
ના, એટલે ભાઈ બાથરૂમ ગયા હતા એટલે મેં
અહીં કોણ? અમે એક કલાકથી ઊભા છે, કોઈ તો છે નહીં. તમે તો ચેક,
છે ને
એટલે તમને કોઈ અધિકારીએ સત્તા આપી છે રોયલ્ટી ચેક કરવાની?
ના, એટલે આમાં એન્ટ્રી ખાલી કરી મેં, ચેક નથી કરી એમ.
હા, તમારી સત્તા ખરી એન્ટ્રી કરવાની? ડ્રાઈવર તરીકે સત્તા ખરી?
હા.
છતાં હોય ને, માણસ ના હોય તો સ્ટાફ તો છે ને અમારો.
ફેરો ભાઈ કેમેરો કેમેરો ફેરો.
સાહેબ કોણ? એ સાહેબ નીલકંઠ લોંડા બોલો.
હા, ફેરો લાવ.
આ સાહેબને લો, આ સાહેબને લો.
માણસ ના હોય, કામમાં ગયેલા હોય તો કોઈ તો એન્ટ્રી કરવા માટે જુએ ને. ડ્રાઈવર ક્યાં, સિક્યુરિટી બી સાથે જ હતા હમણાં. તો ચેકિંગ, હવે હું ચેકિંગ કરવા ગયો બહાર તો અહીંયા એન્ટ્રી મારે સાથે કરવા જવાની. ફિલ્ડમાં ચેકિંગ મારે હોય, રોયલ્ટી અહીંયા સિક્યુરિટી એના માટે જ અમે આપેલા છે. હા, હું તો છું. ચેકિંગમાં ગયો તો તો બધું સાથે લઈને જાઓ, ચેકપોસ્ટને સાથે લઈને જાઓ. ચેકિંગમાં ગયા હોય તો અહીંયા અમારો સ્ટાફ તો હોય કે ના હોય, એમ વસ્તુ છે. આ બે જણા અમે સ્ટાફમાં છીએ અને છ સિક્યુરિટી છે અને એક ભાઈ ડ્રાઈવર છે.